Drugs માફિયાઓ દેશમાં ડ્રગ્સ સપ્લાય કરવા ગુજરાતના સમુદ્ર કિનારાનો ઉપયોગ કરી રહ્યા છે. તેને લઈને Indian Navy, Indian Coast Guard, Gujarat A T S અને એનસીબી સહિતની સુરક્ષા એજન્સીઓ હર હંમેશા એલર્ટ રહે છે. આવી જ એલર્ટનેસમાં ગુજરાત એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને એક પાકી બાતમી મળી હતી કે પોરબંદરના અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય સરહદ પાસે એક બોટ આવી રહી છે અને આ બોટમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો છે. આ બાતમી મળતા જ ઇન્ડિયન કોસ્ટગાર્ડ, એનસીબી અને ગુજરાત એટીએસે એક સર્ચ ઓપરેશનની શરૂઆત કરી. મધ્યરાત્રિએ આ ત્રણેય સુરક્ષા એજન્સીની વિશેષ ટીમો પોરબંદરના અરબી સમુદ્રમાં દાખલ થઈ અને મધ્યરાત્રિએ જે બાતમી મળી હતી તે બાતમીના આધારે તે બોટને રોકવામાં આવી. બોટની તલાશી લેતા સુરક્ષા એજન્સીઓની આંખો પણ પોળી થઈ ગઈ. બોટમાંથી એક પછી એક સો કિલો, બસો કિલો, હજાર કિલો નહીં પણ તેત્રીસો કિલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત લગભગ બે હજાર કરોડ કહેવામાં આવી રહી છે. આટલી મોટી સંખ્યામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાતા રાજ્યની સુરક્ષા એજન્સીઓ પણ હરકતમાં આવી. બોટની સાથે પાંચ પેડલરોની ધરપકડ કરવામાં આવી છે. તેની અત્યારે પૂછપરછ porbandar ખાતે ચાલુ છે. જો વાત માનીએ તો પોલીસનું કહેવું છે કે આની પાછળ ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના ડ્રગ્સ માફિયાઓ સામેલ હોઈ શકે. આ બાબતે આજે સાંજ બાદ ગુજરાતની સુરક્ષા એજન્સીઓ કોઈ મોટો ખુલાસો કરે તેવી સંભાવના છે. આપને જણાવી દઈએ કે આ પ્રથમ વખત નથી કે ગુજરાતમાંથી મોટા પાયે drugs ઝડપાયું છે. હજી બે દિવસ પહેલા જ વેરાવળના સમુદ્ર કિનારેથી ત્રણસો કરોડનું હેરોઇન એટલે કે drugs ઝડપાયું હતું. તેની પહેલા કચ્છના મુન્દ્રા પોર્ટ ઉપરથી હજારો કિલો drugs ઝડપાયું હતું. રાજકોટ અને જામનગરના બેડીપરા હાઈવે ઉપરથી પણ હજારો કિલો drugs ઝડપાયું હતું. મતલબ સાફ છે કે શું Gujarat drugs માફિયાઓનું હબ છે, એટલે કે સપ્લાયનું ચેનનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. ખાસ કરીને રાજ્ય સરકાર અને રાજ્યની પોલીસ આ બાબતે સક્રિય છે.